પંચર વાળો, પંચર વાળો, પંચર વાળો.
શેઠ
બોલો બોલો, આવતા રહો, આવતા રહો, આવા દો, આવા દો.
શેઠ પંચર થઈ ગયું છે.
પંચર થઈ ગઈ છે, લાવો ઊંધી પાડો, ઊંધી પાડો, એના ઊંધી પાડો, કર નાખે. બડા બડા
ઓહો
બડા બડો, એમ અને એમ કરું.
શેઠ, અહીંયા જ આવતો યાર, ખીલો બેહી ગયો છે.
પંચર વાળો ક્યાં ખિલ્લો બેઠો છે?
ના ના, કાંટો છે.
આની હવા કાઢી નાખીએ.
પંચર કાઢી નાખો, હવા નહીં કાઢવાની.
તમારી સાયકલ પંચર છે, બરાબર છે?
બરાબર, ચેક કરી લો છે.
હું જોઈને જ કહી દઉં.
આપ તમે ડોક્ટર છો સાયકલના,
હા, સાયકલના ડોક્ટર છે આપણી.
બરાબર તપાસ કરી લેજો. તાવ બાવ તો નહીં ને સાયકલને?
હા, એવું જ છે, તમે શાંતિ રાખો, બેસો ત્યાં. હા, આપણે છે ને પંચર વાળો. અરે અહીં બેસ ને યાર, શાંતિથી બેસ. અહીં તો દોડધામ ના કરીશ, બેસી જા.
અરે પણ તમે ચેક નહીં કમ્પ્લીટ કરો યાર.
ના ના, બેસી જા, બેસી જા, બેસ, શાંતિથી બેસ. ઉતાવળ નહીં ને?
ના ના, ઉતાવળ જ છે.
ક્યાં જવાનું છે?
સ્કૂલ જવું છે.
શાંતિથી બેસો, બરાબર. જો આપણું પંચર થઈ ગયું છે, હમણાં હવા ભરે એટલે ટકાટા બધું ચેક એટલે હું કરે એટલે ફાઇનલ જ હોય ભાઈ.
યાર ચેક તો કર્યું નહીં.
આ તમારું કમ્પ્લીટ જ છે. પકડ, પકડ.
ચલો
અરે અરે, તું ત્યાં બેસ, બેસ, બેસ.
યાર, મારે જવાનું છે યાર, ઉતાવળ છે.
જપવાનું, શાંતિથી બેસવાનું, કાકો કામ કર. શાંતિ રાખ, સબર,
મારે સ્કૂલ જવાનું છે.
શાંતિ રાખ. હવા ભરી દઉં એટલે તું ઉપર. ભાઈ ભાઈ, હવા નહીં લાગે મશીનમાં, પૂર દઉં એટલી વાર. હો, બોલો, હેન્ડલ લાય, હેન્ડલ લાય. તઈ બેસ, બેસ, તઈ બેસ, બેસ, શાંતિથી બેસ.
અરે મારે ઉતાવળ છે.
હા, બેસ, માર દઉં.
પેલા ભાઈ ને કેટલીક વાત
હેન્ડલ માર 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 જરીક હેન્ડલ માર.
ચાલ માર.
હા, યુપી ભાઈ પંચર વાળો આવે.
એ કાકા, હવા બને,
બોલ ભાઈ.
હવા બને, સંભળાય છે?
એ
સંભળાય છે?
સંભળાય છે. શું કરવાનું છે?
હવા ભરવાની છે,
એ
હવા ભરવાની છે.
શું
હવા.
હવા અહીંયા? અચ્છા, ઓ my, હવા ભરવાની છે.
યસ.
પાંચ રૂપિયા થશે. પાંચ.
ઓળખે છે મને?
કેમ થશે તો થશે, ઓળખવાનો સવાલ જ નહીં આવતો ભાઈ.
મને ઓળખે છે? ઓળખે છે મને?
ભાઈ પાંચ રૂપિયા થશે. ચાલ જા. ઓળખે છે વાળી દાદાગીરી કરવી છે?
યાર,
નહીં થાય. પાંચ રૂપિયા,
હું કોણ છું? ઓળખે છે? ચલા ભર,
પાંચ રૂપિયા થશે તો હવા ભરું, નહીં તો નહીં ભરું. બરાબર છે?
હવા ભર ને લ્યા.
અરે કીધું ને પાંચ રૂપિયા થશે, બરાબર. સવાર સવાર કકડાટ નહીં કરવાનો. તમારે જેવા આવશે તો પછી મારા ઘરે છોરા બેરા શું કરશે?
સેઠ, ભરી આલો ને યાર.
નહીં થાય, જા તું પણ
યાર, હવા ભર તું યાર.
ને ભરાય કીધું ને, જા ઉપર. પૈસા વગર નહીં ભરાય ભાઈ, બરાબર છે? આમ આમ બૂટ પહેરવા છે, આમ આવા ફાટેલા કપડાં પહેરવા છે, વાળ કલર કરવા છે, તો પછી પાંચ રૂપિયા નહીં નીકળે. ચલ જા ભાઈ, નહીં થાય ભાઈ.
શેઠ, ભરી આલો ને યાર, હું ના કરું યાર.
આવું ના કરો એટલે અહીંયા તારો બાપુ છોડીને ગયો તો પૈસા કે તારો દાદો છોડીને ગયો તો? ના થાય ભાઈ. ઉઠ ભાઈ, જા ભાઈ, ઉઠ ઉઠ.
ભરી આલો ને યાર, હું જાતે ભર લઉં.
ના ના, જાતે નહીં ભરું, તું ઉઠ, તું ઉઠ, જા જા ભાઈ. કઈ ના ના ના, અરે તું ગમે તે પકડાય, અહીં ભરાય ને.
શેઠ, તમારા પકડું પકડું, કોટી પકડું.
અરે છોડ ના ભાઈ, હવા નહીં ભરાય કીધું ને.
શેઠ, શેઠ, પેલો ટાયર ક્લીન નાઈ.
અરે પકડો એને, પકડો પકડો, પેલા પકડો. અરે છોડ લે, છોડ, પેલા પકડો પેલા.
અલ્યા,
જા લે તો જા. તારા લીધે,
જમી જતો રહેજો, જતો રહેજો, જતો રહેજો,
તારા લીધે મારા ઘરે પેલા બસો રૂપિયા ચાર્જ જતો રહે નહીં તમને આ ઘોચી ગાલીશ, ગમે તે ઘોચી ગાલીશ.
જતો રહેજો.
જા, ભાગ ભાગ. આવી જશે હવાર હવાર મેં મૂડની એ કર નાખ્યું મને મને બોલાડે એમ. શું કરવાના, ધંધો ચાલતો નહીં. યુપી ભાઈ પંચર વાળો પંચ.
શેઠ, શેઠ,
હા, આવો આવો, ભણા ભણા, બેસ બેસ બેસ.
હો. અરે પંચર જરીક કાઢી આલો ને બાઈક યાર, બધું મારે ઘરે ખોલીને આવવું પડ્યું.
એવું છે તો ઘરે તમે જાતે ખોલી લીધું
હવ જાતે મેં કીધું તમને કઈ બધી માથાકૂટ કરો છો તમે.
એવું? અચ્છા, હમ હા, બેસ ને શાંતિથી બેસ બેસ બેસ. હા, આપણું જ છે બધું, બેસ બેસ. જો જો અહીંયા તને છે ને હોળી પણ જોવા મળશે. તઈ જો જો,
ક્યાં છે?
પેલી આવે જો, પેલી જાય. હા હા, બસ બસ, એ જતી રહી, જતી રહી, ગઈ ગઈ.
હા, તમારે સારું છે ને, રોડના નજીક.
અરે બહુ જો મને લાગે છે એક બે ત્રણ ત્રણ ને ચાર, ચાર પંચરો થયા છે તમારે.
હા
એટલે પૈસા લઈને આવ્યા છો ને તમે પણ?
હા, ના ના
આપણે બાકીનો ધંધો નહીં કરતા એટલે. હા, કેવું એટલે આપણે કર ને.
ના ના, સંબંધ ગમે એટલો પણ બાકી નહીં,
હા, બાકી નહીં.
Cash payment.
હા, કેશ પેમેન્ટ. અરે ના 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 ના, રહેવા દો.
તમે કહો તો ચેક આલ દો.
તમે પેલું બ્રિજ જોયો છે? પેલો બ્રિજ, બ્રિજ જોવો ને.
હા, પેલો સામે છે ને.
હા,
હા, એ શું કરો?
કઈ નહીં, એ તો એમ ચેક કરતો હતો, આમ કાંટો કાઢતો હતો, એમ કાંટો કાઢતો હતો, કાંટો કાંટો.
ये भाग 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 ये भाग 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 भाग।